ઓય, કઈ બાજુ જાઓ છે એમ?
શેઠા જોવા જાય છે, કોઈ સીધા નથી કર્યા ને.
તો એટલે મિત્રો, અમે આવી ગયા છીએ અમારી વાડીએ અને આજે હું વિશાલને લઈને આવી છું અમારી વાડીએ. તો કોણ લઈને આવ્યું છું? હું નથી લઈને આવી તો.
ગાડીમાં બેસીને હું આવ્યો.
ગાડીમાં બેહાડીને તમે આવ્યા. વાત તો ઘરે મેં કરી હતી ને કે હાલો આજે આપણે વાડીએ આટો મારવા જઈએ એમ.
તો હાસો કહી દે, આમાં શું વાવેતર થયું કહી દે.
આમાં અત્યારે પાણકા વાવ્યા હોય એવું દેખાય છે, ખબર નહીં પછી તો અંદરથી હું ઉગીને નીકળે.
કેડબરી વાવી.
સોનું, સોનું કહેવાય. શું કહેવાય? સોનું વાવ્યું છે અત્યારે. વાવ્યા છે ઘઉં. પાણી પાવાનું બાકી છે.
શેનું વાવેતર કર્યું એ તો કહી દે તું મને એક વખત, હાસું કહી દે.
ઘઉંનું કીધું તો ખરી.
ક્યાં દેખાય છે ક્યાં ઘઉં?
ઘઉં એમ ન દેખાય, મારે નજીક જઈને જોવું પડે. ક્યાં આમ? એટલે તમે પકડો, હું જોતા આવું.
એમ ન દેખાય ઘઉં.
મારા ધોરીઓ ટપ્પાઈ ચંપલ કાઢવા પડશે. ના ના, પહેરીને વહી જાવ, લાવ ને.
એ ગઈ. દેખાય કઈ? ઘઉંનું નથી એલી.
સોયાબીન ક્યાં આવે છે?
સોયા બી વાવ્યા હે.
સોયાબીનની અત્યારે સીઝન જ નથી, એટલે આને કઈ ખબર જ નથી પડતી. હું
તે સોયા બી તું હાથમાં લઈને આવી?
આને ઘઉં કહેવાય ને, ઘઉં વાવ્યા છે અત્યારે.
હા હા.
અને આ કહેવાય રિયલ સોનું.
એવું હે? ક્યાં ઘઉં વાવ્યા એ ખબર છે?
ટુકડી.
વાવ્યા લક ફોર વાવ્યા, લક ફોર.
લગફર ને લગફર ની ટુકડી. ઘઉં ઘઉં કહેવાય, ઘઉંથી પેટ ભરાય રોજ આપણું, એટલી ખબર પડે મને તો.
તો અત્યારે શું કેવું છે વાડીએ વિશે?
હવે મારે કઈ નથી. વાડીએ રોજ બધાને આવતું, રોજ નહીં મતલબ એમ કે ટાઈમે ટાઈમે આવતું રહેવું પડે.
તું આવીશ રોજ રોજ?
હું રોજ રોજ નથી આવતી, પણ હું જ્યારે દેહમાં આવું ત્યારે અહીંયા આવી હોય યો. આટો મારવા.
શું કરવા? તે આટા મારવા નથી આવવાનું, કામ કરવા આવવાનું હોય.
આટો મારવા આવીને તોય અહીંયા હાલવાનું કેડો રે.
છે નકર એવું છે?
નકર ઈ ભૂહાઈ જાય. હા.
હાલ તો.
શું કહું? કે વાડી આંટો મારવા આવો ને તો થોડો ઘણો કેડો આમ પગ મુકાય એટલો રે.
હા. નકર?
અને ખબર પડે કે અહીંયા આપણા બાપ દાદાની જમીન છે.
નકર હું કાંઈ ન વધે એમ?
હા, નકર તો ખાતામાંથી ને પાના ઉડી જાય.
તો મિત્રો, ઘઉંનું વાવેતર આજે બપોરે કરી દીધું છે. કાલે સવારે પાણી વહેતું કરવાનું છે.
એમ નહીં.
તો?
એટલે હું વાડીએ કામ કરવા જઈ હતી પાણી વાળવા જ, પણ પાણી નથી એમ.
કેમ નથી?
એ તો મને નહીં ખબર, નહીં તો હું બાબુ પાણી વાળતા હોત ને તેને વાળવા લાગવા નથી. શું કહેવાય આમ ખોહીને પછી હાડી અને પાણી જશે, ક્યાં જશે?
છે. એ જો આમ જાય, ઓલા ટીના કાકા બે પાણી વારે ને ત્યાં.
તે ત્યાંથી પાણી કેમ એને વાડીએ જાય? આપણી વાડી નજીક કૂવો હે તો.
એટલે આ આપણા શેઠે કોકનો કૂવો હોય એટલે હું આપણો હોય?
આપણો નથી.
આપણો આમ આવે, આપણો શિયાળ હૈયારો.
આપણી વાડી વાડી અહીંથી શરૂ થાય છે ને કૂવો અહીં છે, તો આ કૂવો તો આપણો કહેવાય ને, એમાંથી વારી લેવાનું હોય પાણી.
ના ના, નો હાલે.
હૈયારા કુવા હોય ને ભાઈ, તમારી જેમ ન હોય ને હુવાંગ અમારે.
પર્સનલ હોવા જોઈએ, પર્સનલ.
એ હા, એ તમારે જાજી જમીન છે ને એટલે પર્સનલ હોય, અમર ન હોય. અને શેનું ઝાડ કહેવાય કેજી?
કેને?
આ ઊભું એને.
એને કહેવાય આંબેડીનું.
શેનું?
આંબેડીનું.
આંબેડી કહેવાય?
આવેડી, આવેડીનું.
એટલે આમલી છે.
હે?
આમલી છે જો.
આંબલી નથી.
પાન તો આંબલી જેવા છે. પાન તો આંબલી જેવા.
છે.
એટલે પાન તો આમલી જેવા છે.
આવેડી કહેવાય ને, બકરા બહુ ખાય ને એના પડિયામાં છે ને કારા આવડા આવડા બી નીકળે.
પણ એમ નથી કેતો હું.
તો?
આ તો પાન તો આમલી જેવા છે.
અરે આવેડી છે. આ લીમડો શું આપણે ડાયર વઘારવા લઈ જાઓ?
લઈ લે.
નહીં, નાનો નાનો સુધી ન લે, આપણે ઘર
તો નહીં રહેવા દે વાડીએ, આટોમાં ફેરો મારવા આવી છો પણ નહીં રહેવા દે વાડીએ.
હારા પાંચસો હવે ઘરે પોતે એટલે વાડીએ લઈ જવાનો.
હા હા, તો વાડી વાળા શું કરે?
આ પાવડા નું શું અહીંયા આડો મૂક્યો હોય છે?
હરેશભાઈ ને એને જો ઘઉંનું વાવેતર કરી દીધું છે.
એમ નહીં.
તો?
એટલે હું પાણી વાળવા કેમ આવવાનું હોય ખબર છે? આમ આપણો છે ને. આમ.
એટલે તું અહીં પોઝ આપવા આવી છો?
અરે એમ એમ આમ લઈને જવાનું હોય, જા આમ.
ધોરિયો સીધો કઈ દી, માં ધૂળ ચડાઈ ગઈ. જો ઓછી છે ત્યાં, જો આગળ આગળ હજી.
ક્યાંય ઓછી નથી, બધે બરાબર કરી.
કાંઈ નહીં, બસ જો ત્યાં ઓછી છે, એ ધોરિયો ફૂટી જાય, ધૂળ ચડાય સરખી.
એટલે વાંધો ન હોય તો પાણી નાખવું, વાંધો ન હોય તો આપણે જ ન રહેતું ને પોર ઘઉંમાં ઈ આ બાપુ ડોને વારી.
આ બંધ થાને પોર નાકા દેવને પ્રાર્થના કરતી હતી.
એ તો 10 વર્ષથી વાયરું નહોતું ને એટલે, પણ હવે તમે જુઓ.
એમ ઉડાડ વાવલવાનું નથી.
આ તો મારથી વાકું નથી વરાતું ને પાવડો પેલા એટલો ન હોય, પાવડો અહીંયા સુધીનો હોવો જોઈએ.
છે.
અહીંયા સુધીનો.
છે.
જેટલી માણસની ઊંચાઈ હોય ને એ પ્રમાણે પાવડો હોવો જોઈએ.
હા તો એ પારો તો કર તું હરખો સડાવવો પડે, નકર એ ફૂટી જાય. વાં એક તગારું સબલું ભરીને નાખ દે, જાય ફૂટી ગયું છે એ ન્યા. એટલું એટલું એ કેદી હારો આવે, ધૂળ ઉડાડશો.
પણ મારાથી વાકું નથી વળાતું, બધાને ખબર છે કે મારી કમરનો દુખાવો છે ને આપણે ઓપરેશન કરાવ્યું છે, એટલે વાકું નથી વળાતું. બાકી અત્યારે પાણી મેં વાળી દીધો ને ચાલુ મોટર મેં કરી દીધી હોય.
આખો જાને ભરાય.
તો હવે જો વિશાલ વેરગા છે ઊંધાનું ચિત્તું કરવા, ખબર નહીં હવે બાપા આવીને કાલ કે આ મારા રોયા કો કઈ બગાડી ગયા મારું. અને માર્મિક ભાઈ
નથી ગયા, પારો જાડો કરું છું, કાલ ધોવાઈ જાય, પાણી ચાલુ થાય.
પણ આમાં છે ને હાલી કરવી પડે. એક ફોરું માણા હોય ને માપે હલું, એનામાં બેહાડવાનું, પછી પાણીનું પાણી ચાલુ કરવાનું ને એને આમ ખેંચતું આવવાનું.
પણ અત્યારે લગીન તો મને બેહારીને કરતા કોથળીમાં.
તો અત્યારે લગી મને મારા ઘરે બેહાડીને કરતા કોથળીમાં.
આન વાડી કહેવાય દીકો, આને જમીન કહેવાય, અને વાડી કહેવાય, અને ખેતર કહેવાય. આપણે જે ખાઈએ ને એ આમાંથી પાકે ને આમાંથી ઉગે ને. દીકુ, તને વાડીએ ગમે છે? હે મારી દીકરી? હાડીએ પપ્પા પાસે જાઓ. પપ્પા શું કરે છે? પપ્પા પાસે શીખો. બસ એ માટીને અહીંયા અહીંયા પાડો લગાવી દો માટીનો. પપ્પાને કરવા લાગો, જાઓ કમ લાવો પપ્પા પાવડો, હું કરું કે પપ્પાને કરવા લાગે ને માર ઘૂઘી.
હાલો હાલો થઈ ગયો, હાલો
હાલો હાલો હાલો હાલો ભાઈ, સિંહ આવશે તો મારા દીકરાને ધ્યાન પડતું બંધ થઈ જાય.
હાલો
હાલે ઘૂઘી,
હાલે.
હાલો પપ્પા બોલાવે, હાલો.
હાલ હાલ હાલો, ઘરે જવું છે.
પાણી વારવા આવ્યા હોય એવું લાગતું નથી.
કેમ નવા કપડા પહેર્યા છે એટલે?
અરે પૈસા પૈસા વાળેલું હોવા જોઈએ ને આમ.
ના ના, અમે તો આમ કરી આમ નાખી દે, આમ કરી આમ નાખી દે,
ઈ તોય આવીને આવડે એટલું ઘણું કહેવાય. આને વાડી કહેવાય, આને જમીન કહેવાય ને, મને ઈ ખબર પડે ને તોય ઘણું છે.
તો એ બસ તો
હાલો તો મિત્રો, કાલે આપણે પાણી વાળવાનો વારો આવી જશે, તો કાલે આપણે પાણી વાળવા આવશું બધા. હવ મિત્રો હૈયારે આવી જજો, એટલે બધાના ભાગમાં એક એક નાકું વારવાનું આવે. એટલા મિત્રો તો આવશે ને 25-30. સારું હાલો, તે વાડીએ વાડીએ આવો ને કોમેન્ટ કરો વાડીએ આપણે આવીને.
આવી જશે.
તો મિત્રો આપણે ખાવા પૂરતી શેરડીનું વાવેતર કરેલું જ છે. અને આ બાજુ ખબર નથી હું વાવ્યું હોય. આ એવું કંઈક લસણ છે નહીં, ખડ છે.
વાઢિયું લસણ છે,
લસણ છે, ખડ છે, વાઢિયું.
વાઢિયું લસણ.
હા, આ વાઢિયું લસણ છે કે આના પાંદા હોય ને એને તમારે કાપી લેવાના ઉપરથી, અને એમાં પ્યોર આપણે જે દેશી લસણ હોય એના જેવી જ સુગંધ આવે છે. અને આ લસણ ક્યારેય પણ ખૂટતું જ નથી, કેમ કે તમે જેવો વાઢ લ્યો ને એવા ખડ જેવું છે, જેવો વાઢ લ્યો એવો પાછું આવી જાય. પછી આ છે આપણો કૂવો, આપણો નહીં મતલબ અમારો. અને હું તો બેવ પાસે જઈને બતાવતા જો એટલો બતાવી દઉં. પાણી છે,
ન્યા નહીં, ન્યા પડાય.
પાણી છે,
હા છે જ તે.
દેખાય છે તમને કોઈને? મને જ ન દેખાણું, મને બીક લાગે, મને જવું <laughs> ભાઈ. એને ભાઈ કૂવો કહેવાય.
હા ભીગણી છે.
આ શેરડી વાવી છે
ક્યાં શેરડી છે? જો જો આમલી રહી, જો દેખાય આમલી.
આને શેરડી કહેવાય, એને સપ્ટેશન કહેવાય.
હા, કઈતરા અત્યારે ન હોય.
આંબલીમાં કઈ હે મારે ખાવા હાલો ને તો ક્યારે હોય
આમલી છે, ચીકુડી છે, બધું છે.
તે તો બધું કોઈ દી કઈ ખાવા ન દીધા.
જો આ કુવો રહ્યો ને જૂનવાણી છે, દેખાય તને?
એ તો મને ખબર, મસ્તની ડિઝાઇન બિઝાઇન મારેલો છે.
મસ્તની ડિઝાઇન નહીં, પેલા ત્યાં કોહ હલતો હોય, કોહ હોય ને, કોહ વાળી ડિઝાઇન રહી, જો કોહ હલતો હોય જૂનવાણી.
હા, એવી મને ન ખબર પડે, મારે જોવું તો પડશે કે ડિઝાઇન છે હવે ચારી બાજુ એવી, આ બાજુ રહી
તો ફરતા શારે કોહ હાલતા હોય. ડિઝાઇન એ ગઈ.
<laughs> નથી દેખાતું પાણી, ભૂત આવી ગયા, ચલો ભાગો.
તો મિત્રો, અમે બીજી વાડીએ જતા હતા, પણ કેળો એટલો ખરાબ છે કે ટુ વ્હીલ ચાલી નથી શકે. મને સાંજનું થઈ ગયું છે મોડું ટાણું, એટલે હવે અમે ઘરે વહી જઈએ છીએ. તમે એકવાર અમારો વાડીનો કેળો જોઈ લ્યો, બહુ ડર લાગે એવો છે, એવો કેળો છે. અને આમ તો કોઈનું માને નહીં, પણ ગાડી હાલી નહીં ને એટલે હવે આવ્યા પાછા ભોલે વાગતા.
ફરીને જવું જોઈએ.
હા, તે પેલા જ કીધું હતું કે આ કેડામાં બીક લાગે એવું. જો મિત્રો, ફટાફટ તમને જલ્દી બતાવી દઉં અને પછી ઘર ભેગી નહીં થાવ, બીક લાગે તમે આવો. તો અમને મળી છે રસ્તામાં ભેંસું જોવા માટે.
હે, વિડીયોમાં આવું તારે તો આમ ઊંધો હાલ, તો હામો હાલ, તો હામો પાણીએ ભેન ઠાઠે હું કામ હાલ છે? હા.
આને કહેવાય ભેંસું.
ના ના, આ તો વાસળી છે. તો આ વાસળી છે, આને વાસળી કહેવાય.
બાકી બધી તો ભેંસું છે ને.
ના ના, ઓલી પાટડી છે.
ઈ નહીં આવે, મોટી મોટી ની વાત કરું.
હા, એ મોટી મોટી buffalo. This is a buffalo.
हमारे घर पे रोज इसका मिल्क आता है.
રોજ આતા હે. આ મોય રહેલી છે મહેતા. મેન માથું લાગે છે.
આને શિંગડા જો શિંગડે લીધી હોય તો ફળું એમ તો આમ ક્યાં જાય છે?
શિંગડા ઉપર બેહાડી.
તો મિત્રો, આજ છે અમારો પલોટ. પહેલાં અમે ભેંસને એવું રાખતા, જોકે હું તે નહોતી આવી તો અહીંયા રાખતા. અને આમ જો છે તો ક્યાંક ગલુડિયા છે, જો દેખાય, દેખો અહીંયા એક નાનું એવું. અને કૂતરી છે, એટલે એ વાહે થાય છે, એટલે આપણે કંઈ અંદર જવાનું સાહસ કરતા નથી. પણ તો અહીંથી ક્યાંક બીજા ગલુડિયા દેખાય તો જોઈ લ્યો. જોકે તમે બધા જ ગલુડિયા જોયા જ હશે. અને આ છે આપણો પ્લોટ. તો હાલો હવે આપણે અહીંથી ફટફટ વયા જઈએ, કેમ કે આપણને લાગે છે.